ગુનાખોરીમાં ગુજરાત આગળ વધી રહ્યું છે. આ સામાન્ય વાત નથી, કારણ કે ગુજરાતમાં ધારાસભ્ય પોતે સુરક્ષિત નથી. ગુજરાતના એક ધારાસભ્યએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે તેમના જીવને ખતરો છે. સુરક્ષિત રાજ્યમાં ધારાસભ્યની આવી હાલત હોય તો સામાન્ય નાગરિકોની શું હાલત હશે? વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં કયા ધારાસભ્યના જીવને ખતરો છે અને કેમ તેમણે પોલીસ પાસે જવાની જરૂર પડી. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. જુનાગઢના ભાજપના ધારાસભ્ય સંજય કોરડીયાના જીવને ખતરો છે. આ માહિતી પોતે ધારાસભ્યએ પોલીસને જણાવી ફરિયાદ નોંધાવી છે. તેમણે ફરિયાદમાં લખાવ્યું છે કે છવ્વીસ દસ બે હજાર પચીસના રોજ મને વોટ્સઅપ પર અજાણ્યા નંબરથી ફોન આવ્યો અને મને જેમ તેમ ગાળો બોલી અને જાનથી મારી નાખવાની ધમકી આપી રૂપિયા ત્રીસ લાખની ખંડણી માંગી હતી. તેને ધ્યાનમાં ન લેતા બીજા દિવસે મને અન્ય એક અજાણ્યા નંબરથી મેસેજ આવ્યો અને ફરી ગાળો બોલી ત્રીસ લાખની માંગણી કરી. મને તથા મારા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. તે નંબર મેં બ્લોક કર્યો. ત્યારબાદ અઠ્યાવીસ તારીખે મારા નંબર પર અજાણ્યા નંબરથી વોટ્સઅપ પર કોલ આવ્યો અને રૂપિયા ત્રીસ લાખની માંગણી કરી અને જો હું તે નહીં આપું તો મારા તથા મારા પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી અને અમદાવાદથી આંગળિયા મારફતે હાલ રૂપિયા પાંચ લાખ મોકલવાની માંગ કરી હતી. ઉપરાંત કહ્યું કે પોલીસ મારું કશું બગાડી નહીં શકે, મારા માણસો બધેથી તારા તરફ નજર રાખીને બેઠા છે. સંજય કોરડીયાએ આવી પોલીસ ફરિયાદ લખાવી અને તેઓ ભીંસમાં મુકાયા હતા. હવે આ વાત સાંભળતા તમને વિચાર આવ્યો હશે કે જો ધારાસભ્યની આવી હાલત હોય તો સામાન્ય નાગરિકોની શું હાલત હશે? નાયબ મુખ્યમંત્રી મોટી મોટી ફાંકા ફોજદારી કરતા હતા કે ગુનાખોરી સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવશે, તો તમારી જ પાર્ટીના ધારાસભ્યની આ હાલત વિશે તમે શું કહેશો? પોલીસ વરઘોડા અને તેમના શબ્દોમાં કહીએ તો રિકન્સ્ટ્રક્શન કરી ગુનાખોરી નાબૂદ થઈ ગઈ છે અને ગુનેગારો ડરી ગયા છે તેવી મોટી મોટી વાતો કરતા હતા, પણ અત્યારે તે ગુનાખોરીની ચપેટમાં ધારાસભ્ય પોતે ફસાયા છે અને તેમના જીવને ખતરો છે. એટલે આનાથી આપણે એવું સમજવું કે સરકાર ગુનાખોરી ડામવામાં નિષ્ફળ નીવડી છે અને હત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. દિવાળી જેવા તહેવારના અઠવાડિયામાં જ દસથી પંદર હત્યાની ઘટનાઓ સામે આવી હતી અને આપણા ડીજીપી અન્ય કોઈ કામોમાં વ્યસ્ત હતા. ગુજરાતના નાગરિકોની સલામતીની વાતો કરતી સરકારના ધારાસભ્યને પણ સલામતીની જરૂર હોય તો સરકાર અને પોલીસ પર સવાલો થવા વ્યાજબી જ છે. તમારું આ મુદ્દે શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જણાવો અને આવા વિગતવાર અહેવાલ અને તમારા સ્વમાનની વાત તમને પસંદ હોય તો તમારા સ્વમાનની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને વધુમાં વધુ શેર કરો અને જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.